તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભૂકંપ આવવાનો છે મિત્રો, હું બાગેશ્વર ધામ સરકાર આ વાત પૂરી ગેરંટી સાથે કહી રહ્યો છું. મારા શબ્દો તમારા કાનમાં રાખો, નહીંતર તમે આખી જિંદગી પસ્તાશો. હું ખુલ્લેઆમ કહી રહ્યો છું, શરૂઆતમાં સાંભળવામાં થોડું કડવું લાગશે, પરંતુ આજે સાંજે 5:20 પછી તમારા જીવનમાં બનનારી ઘટનાને દુનિયાની કોઈ શક્તિ રોકી શકશે નહીં. તમે યુટ્યુબ પર વિડિયોઝ જોઈને તમારા મનને પાગલ કરી રહ્યા છો, પરંતુ આજનો વિડિયો તમારા નસીબને ઉજ્જવળ બનાવશે. તમે જે વસ્તુ શોધી રહ્યા હતા તે તમને કરવાનું ગમે છે, તમને તે આ વિડિયોમાંથી મળશે. તો આજનો વિડિયો ધ્યાનથી જુઓ. જો તમે આને અવગણશો તો તમારા જીવનમાં ભૂકંપ આવતા કોઈ રોકી શકશે નહીં. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણી અને બાલાજીના બધા સાચા ભક્તો કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતાદી, જય બાલાજી મહારાજ લખો. આનાથી તમને માતા રાણી અને બાલાજીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારા આખા પરિવારને આ આશીર્વાદ પ્રાપ્ત થશે. હું જોઉં છું કે ઘણા લોકોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તેથી હું તમને ફરી એકવાર આ ચેનલને ઝડપથી સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું, કારણ કે અમે આ ચેનલ દ્વારા તમારા જીવનની બધી સમસ્યાઓનું નિરાકરણ આપીશું. હા મિત્રો, યુટ્યુબ પર દરેક વ્યક્તિ મારા અવાજની નકલ કરી રહી છે, પરંતુ આ સૌથી મૌલિક અવાજ છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો વિડિયોના મુખ્ય વિષય પર ચર્ચા કરીએ. આજે સાંજે 5:20 પછી તમારી કુંડળીમાં એક મોટો જોડાણ બની રહ્યું છે. હા મિત્રો, 70 વર્ષ પછી તમારી બધી કુંડળીમાં આટલો ભાગ્યશાળી સમય આવી રહ્યો છે. હવે તમારું નસીબ એક મોટી છલાંગ લગાવવાનું છે, જે તમારા પડોશમાં હલચલ મચાવશે. બધા સ્તબ્ધ થઈ જશે અને જે દુશ્મનો તમને કહેતા હતા કે તમે જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકતા નથી, તેઓ તમારી પ્રગતિથી રાખ થઈ જશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આજે સાંજથી સવાર સુધી ત્રણ ચમત્કારિક અને અત્યંત શક્તિશાળી સારા સમાચાર તમારા જીવનમાં પ્રવેશ કરશે, જે ફક્ત તમારા આખા જીવનનો માર્ગ જ નહીં બદલી નાખશે, પણ તમારા વિરોધીઓની પરિસ્થિતિને એવી રીતે બદલી નાખશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી આ વિડિયો જુઓ, ભગવાન દરેકને તક આપતા નથી અને આજે સાંજે 5:20 વાગ્યા પછી તમારા જીવનમાં જે તક આવવાની છે તે ખૂબ જ ખાસ છે. મારી આગાહીઓ ભૂતકાળમાં સાચી સાબિત થઈ છે અને આજે પણ તે જ સાચી પડશે. તેથી આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે. વિડિયો જોતા પહેલા હું માતા રાણીના બધા ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે વિડિયોને લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. માતા રાણીના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર વરસે. હવે હું તમને કહેવા માંગુ છું કે તમે તમારા જીવનમાં 3 ભૂલો કરી રહ્યા છો જેનાથી દેવી દેવતાઓ નારાજ થયા છે. આ જ કારણ છે કે તમે હજુ સુધી સફળતા મેળવી શક્યા નથી. જો તમે આ ભૂલો સુધારશો તો તમારું ભાગ્ય એક ક્ષણમાં બદલાઈ શકે છે અને તમે છઠ્ઠા સ્થાનથી સાતમા સ્થાન પર કૂદી શકો છો. આખી દુનિયા તમારી સફળતાનો પ્રભાવ જોશે. જો તમે ખરેખર તમારા જીવનમાં પરિવર્તન ઈચ્છો છો તો આ વિડિયો સંપૂર્ણપણે જુઓ. હું તમને ખાતરી આપું છું કે તમારું નસીબ ચોક્કસ ચમકશે. આ વિડિયો જોયા વિના તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. તો તેને અંત સુધી જોજો અને જાતે અનુભવજો કે તમારું જીવન કેવી રીતે બદલાય છે. આજે આ વિડિયો દ્વારા અમે જે આગાહીઓ કરવાના છીએ તે એવી છે જે કોઈએ તમારા માટે ક્યારે કરી નથી. આ જ કારણ છે કે તમે ગરીબી અને મુશ્કેલીઓમાં જીવી રહ્યા છો. જો કોઈએ તમને આ પ્રકારનું માર્ગદર્શન આપ્યું હોત તો તમે આજે કરોડપતિ હોત. તમારી પાસે તે બધું હોત જે તમે વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છો. કમનસીબે તમને હજુ સુધી યોગ્ય દિશા મળી નથી અને તેથી જ આજે તમારી પાસે ઘણું બધું નથી. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી. ચિંતાનો સમય પૂરો થઈ ગયો છે, કારણ કે તમારું નસીબ ચમકવાનો છે. આ વિડિયો દ્વારા અમે તમને સાચો રસ્તો બતાવવા જઈ રહ્યા છીએ અને આ પછી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે અચાનક કરોડપતિ બની શકો છો અને વર્ષોથી તમે જે બધી વૈભવી વસ્તુઓ માટે મહેનત કરી છે તે મેળવી શકો છો. કાર, હવેલી, સંપત્તિ, ધન અને પૈસા તમારા પગ નીચે હશે. તમારું જીવન હવે પહેલા જેવું રહેશે નહીં, તે ખૂબ ઝડપથી પ્રગતિ કરશે અને ચમકશે. આ યાદ રાખો. પરંતુ આમ કરવા માટે તમારે આજથી શરૂ કરીને 3 મોટી ભૂલો છોડી દેવી પડશે. તો જ તમારા જીવનમાં વાસ્તવિક પરિવર્તન આવશે. તો મિત્રો, છેવટે તેઓ કઈ ત્રણ ભૂલો તમારા જીવનમાં ગરીબી અને મુશ્કેલીઓ લાવી રહી છે? અમે ચોક્કસપણે તમને આ વિશે સંપૂર્ણ માહિતી આપીશું, પરંતુ તે પહેલા હું તમને ફરી એકવાર વિનંતી કરું છું, જો તમે પહેલાથી જ નથી જોયું તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત દેવી દુર્ગાના બધા ભક્તો જે આ વિડિયો જુએ છે તેઓએ ટિપ્પણી વિભાગમાં જય મા દુર્ગા, જય મા કાલી અને જય મા ભવાની લખવું જોઈએ. દેવી દુર્ગાની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને દુઃખોનો અંત આવશે. પ્રિય મિત્રો, દેવી દુર્ગાની વિશેષ કૃપાથી તમારા જીવનમાં કંઈક ખૂબ જ ખાસ આવવાનું છે જે તમારા સમગ્ર ભાગ્યને બદલી નાખશે. હા, તમે સાચું સાંભળ્યું. આ હીરા અને મોતી કરતાં પણ વધુ મૂલ્યવાન છે. આને કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે અને તમે એક ક્ષણમાં કરોડપતિ બની શકો છો. પરંતુ પ્રિય મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈને આ વિશે ખબર ન પડે. આ રહસ્ય બીજાઓથી રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે ચાલો સમજીએ કે તમારી પાસે કંઈક એવું આવવાનું છે જે તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખશે. પરંતુ તે પહેલા તમારે સમજવું જોઈએ કે હવેથી તમારે તમારા જીવનમાં ત્રણ મહત્વપૂર્ણ ભૂલો કરવાનું ટાળવું જોઈએ. પહેલી ભૂલ એ છે કે ક્યારે કોઈનો આંધળો વિશ્વાસ ન કરો. ઘણીવાર આપણે જેમની પાસેથી સૌથી વધુ અપેક્ષાઓ રાખીએ છીએ તેમના પર સૌથી વધુ વિશ્વાસ રાખીએ છીએ, પરંતુ આજ લોકો આપણને દગો આપે છે. તેથી કોઈનો આંધળો વિશ્વાસ કરવો એ એક ગંભીર ભૂલ સાબિત થઈ શકે છે. બીજી ભૂલ એ છે કે તમને દેવી દેવતાઓમાં શ્રદ્ધા છે, પરંતુ જ્યારે તમે તેમની પાસેથી વરદાન માંગો છો ત્યારે શંકા ઊભી થાય છે. તમે વિચારવા લાગે છે કે તમને તે મળશે કે નહીં. મિત્રો, આ વિચાર ખોટો છે. જ્યારે પણ તમે કોઈ દેવી દેવતા પાસે કંઈક માગો છો ત્યારે સંપૂર્ણ વિશ્વાસ સાથે પૂછો કે તમને તે ચોક્કસ મળશે. દેવી દેવતાની શક્તિમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે કોઈ દેવી દેવતા પાસે કંઈ પણ માગો છો ત્યારે ક્યારે વિચારશો નહીં કે તમને તે મળશે કે નહીં. સંપૂર્ણ વિશ્વાસ સાથે પૂછો અને પછી ચમત્કાર જુઓ. જો તમે આ ત્રણ ભૂલો ટાળશો તો એક દિવસ તમને ચોક્કસ કંઈક એવું મળશે જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. તમારું જીવન રાતોરાત બદલાઈ જશે અને તમને ખ્યાલ આવશે કે કોઈપણ પરિસ્થિતિ પર તાત્કાલિક પ્રતિક્રિયા ન આપો, તેના બદલે હંમેશા કાળજીપૂર્વક વિચાર કરીને નિર્ણય લો. દરેક નિર્ણય લેતા પહેલા વિચારો કે તમે જે પગલું ભરવા જઈ રહ્યા છો તે તમારા માટે યોગ્ય સાબિત થશે કે અયોગ્ય. જો તમે આ ત્રણ બાબતોને યોગ્ય રીતે અપનાવશો, તો તમારા જીવનની સ્થિતિ અને દિશા ચોક્કસ બદલાશે. તમારા વિચારમાં સંયમ અને શાણપણ તમારા જીવનમાં એક ઊંડો સકારાત્મક પરિવર્તન લાવશે, જેનાથી લોકો તમારી અંદરના આ પરિવર્તનથી આશ્ચર્યચકિત થઈ જશે. લોકો ફક્ત જોતા રહેશે અને તમે તમારા વિસ્તારના સૌથી ધનિક વ્યક્તિ બનશો. હું તમને ખાતરી આપું છું કે તમારા જીવનમાં આટલું જાદુઈ પરિવર્તન ચોક્કસ આવશે. હવે, પ્રિય મિત્રો, તમારા જીવનમાં એક ખૂબ જ ખાસ સારા સમાચાર આવવાના છે. આ સમાચાર એટલા અસાધારણ છે કે તે હજારો વર્ષોથી તપસ્યાનું કારણ રહ્યું છે. તમને સુવર્ણયુગ જેવા ભાગ્યશાળી સમાચાર મળવાના છે, જે સમાચાર પહેલા કોઈને મળ્યા નથી. જેમ સુવર્ણયુગમાં લોકો અલૌકિક શક્તિઓ ધરાવતા હતા અને તેઓ જે ઈચ્છે છે તે તરત જ મેળવી શકતા હતા, તેવી જ રીતે તમારા જીવનમાં પણ એક એવો જ ચમત્કારિક પરિવર્તન આવવાનો છે. એક ખાસ દૈવી શક્તિ તમારામાં પ્રવેશ કરવાની છે, જે તમને અતિ શક્તિશાળી બનાવશે. આ શક્તિના પ્રભાવ હેઠળ તમે જે કંઈ પણ ઈચ્છો છો તે સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તમે જે કંઈ ઈચ્છો છો તે બધું તમારી પાસે હશે. આ શક્તિનો ઉપયોગ કરીને તમે ફક્ત તમારા પોતાના જીવનને જ નહીં પરંતુ તમારા પડોશ અને આખા ગામનું ભાગ્ય પણ બદલી શકો છો. આને બદલવા માટે તમે પરિવર્તન લાવી શકો છો. તમે આખા ગામ માટે પરિવર્તન લાવી શકો છો. હવે તમારા માટે એ સમજવું મહત્વપૂર્ણ છે કે આ દૈવી શક્તિ તમારામાં કેમ પ્રવેશ કરી રહી છે. આ શક્તિ આખરે તમને કરોડપતિ કેમ બનાવવા માંગે છે? આ શક્તિ તમને કયા જ્ઞાન તરફ દોરી જવા માંગે છે અને તે તમને શું કરવા માંગે છે? તમને આ બધા પ્રશ્નોના જવાબ ટૂંક સમયમાં મળશે. પરંતુ પહેલા તમારે તમારા જીવનમાં આ ત્રણ ભૂલો સુધારવાની જરૂર છે. આજના વિડિયોમાં અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ અને અસાધારણ સમજ આપીશું. પરંતુ તે પહેલા, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો, તો કૃપા કરીને તરત જ કરો. ઉપરાંત નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે જય માં લક્ષ્મી, જય માં ભદ્રકાળી લખો. પ્રિય મિત્રો, આ દૈવી શક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે કારણ કે તમે તમારા પાછલા જન્મ તમે પુણ્ય કાર્યો કર્યા. તમારા પાછલા જન્મમાં તમે ઘણા જરૂરિયાતમંદોને મદદ કરી.
ખાસ કરીને તમે ગાય માતાની સેવામાં નિઃસ્વાર્થપણે યોગદાન આપ્યું. આ કારણે આ દૈવી શક્તિ હવે તમારામાં મૂળ બનાવવા માટે તૈયાર છે. જ્યારે આ દૈવી શક્તિ તમારામાં સક્રિય થશે, ત્યારે તમને કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. આ શક્તિની કૃપાથી સંપત્તિ, મિલકત, કાર, બંગલા, હીરા, મોતી, સોનું અને ચાંદી જેવી સમૃદ્ધિ આપમેળે તમારી તરફ ખેંચાઈ જશે. પરંતુ આ બધા માટે તમારે એક શરત પૂરી કરવી પડશે. તમારે નિઃસ્વાર્થપણે બીજાઓને મદદ કરવી જોઈએ. તમે જેટલી વધુ મદદ કરશો, તેટલી વધુ સમૃદ્ધિ તમારા જીવનમાં વહેશે. અને મિત્રો, આ શક્તિ બીજું કોઈ નહીં પણ દેવી લક્ષ્મી છે. જ્યારે દેવી લક્ષ્મી કોઈને આશીર્વાદ આપે છે, ત્યારે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે અને હવે આ જ આશીર્વાદ તમારા પર ઉતરવાનો છે. હવે તમારું ભાગ્ય પણ દૈવી રીતે ચમકશે અને તમારું આખું જીવન પરિવર્તનના માર્ગ પર હશે. તેથી જ અમે તમને પહેલાથી જ કહ્યું છે કે જ્યારે આ શુભ સમાચાર તમારા જીવનમાં પ્રવેશ કરશે, ત્યારે આખો વિસ્તાર ઢોલ અને મીઠાઈઓથી ભરાઈ જશે. 24 કલાકની અંદર તમને ખુશીના સમાચાર મળશે કે તમે હવે દુનિયાના સૌથી શક્તિશાળી લોકોમાં ગણાય છો. તમે આંખના પલકારામાં તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો અને જેને પણ તમે ઈચ્છો છો તેને ધનવાન બનાવી શકશો. આ દૈવી કૃપાથી તમારું જીવન આશીર્વાદિત થશે અને તમે નવી ઊર્જા અને સમૃદ્ધિ સાથે જીવન જીવતા જોશો. તમારા જીવનમાં એક દૈવી ચમત્કાર થવાનો છે જે બીજાઓને આશ્ચર્યચકિત કરશે. તમે પોતે જ આશ્ચર્યચકિત થઈ જશો કે તમારું ભાગ્ય એક ક્ષણમાં કેવી રીતે બદલાઈ ગયું છે. તમારું ભાગ્ય ફરી એકવાર જાગૃત થવાનું છે. તમે સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. તમારું જીવન એક નવો અધ્યાય ખોલવાનું છે અને તમે ટૂંક સમયમાં તમારા વિસ્તારના સૌથી ધનિક વ્યક્તિ બનશો. મિત્રો, તમે ખૂબ જ ભાગ્યશાળી છો અને તમે આગામી 24 કલાકમાં આ સત્યનો અનુભવ કરશો. આગામી 24 કલાકમાં તમને સ્પષ્ટ થઈ જશે કે તમારા જેવા ભાગ્યશાળી લોકો આ દુનિયામાં દુર્લભ છે. તમને લાગશે કે તમારું સૌભાગ્ય બરબાદ થઈ જશે. તમારા કાર્યોના ફળ તમારા દરવાજા પર ખટખટાવવાના છે. હું હંમેશા કહું છું કે સદ્ગુણી કાર્યો હંમેશા પરિણામ આપે છે. જે લોકો દાન કરે છે તેમને દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને એક દિવસ તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તે સમય છે જ્યારે આ તમાર એક શુભ ક્ષણ આવવાની છે.
તમે તમારા જીવનમાં આ પરિવર્તનને તમારી પોતાની આંખોથી જોશો. પરંતુ મિત્રો, આ એક ચેતવણી પણ છે. તમારે કોઈપણ સંજોગોમાં મોટી ભૂલ કરવાનું ટાળવું જોઈએ, નહીંતર તમારા જીવનમાં ગંભીર સંકટનો સામનો કરવો પડી શકે છે. કારણ કે તમારા જીવનમાં એક છુપાયેલ દુશ્મન સક્રિય છે જે તમને સતત નુકસાન પહોંચાડી રહ્યો છે. આ દુશ્મન તમારી ખૂબ નજીક છે. કદાચ તે નજીકમાં રહે છે અને ધીમે ધીમે તમારા જીવનમાં દખલ કરી રહ્યો છે. આ તે વ્યક્તિ છે જે છેલ્લા 5 વર્ષથી તમારા પરિવાર પર કાળો જાદુ વાપરી રહ્યો છે. આ જ કારણ છે કે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં તમારા જીવનમાં આગળ વધી શકતા નથી. તમારા બધા પ્રયત્નો છતાં તમે સફળતા મેળવી શકતા નથી. આ જ વ્યક્તિ તમારા વ્યવસાયમાં અવરોધો ઊભા કરી રહ્યો છે અને તમારી કારકિર્દીની પ્રગતિને અટકાવી રહ્યો છે. આ જ કારણ છે કે તમારા જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ ચાલુ રહે છે. પરંતુ મિત્રો, હવે ડરવાની જરૂર નથી. અમે તમને જણાવીશું કે તમે આ બધી સમસ્યાઓથી કેવી રીતે છુટકારો મેળવી શકો છો અને તમે તમારા જીવનની દિશા કેવી રીતે સંપૂર્ણપણે બદલી શકો છો. તો આ વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે અમે વિગતવાર સમજાવીશું કે આ સંકટને કેવી રીતે દૂર કરવું અને તમારા જીવનને સુખી અને સમૃદ્ધ કેવી રીતે બનાવવું. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને અત્યંત મહત્વપૂર્ણ છે. અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા જીવન માટે અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારા જીવનમાં એક એવી વ્યક્તિ છે જે તમારી ખુશી અને પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહી છે અને ધીમે ધીમે તમારા જીવનને નુકસાન પહોંચાડી રહી છે. આ વ્યક્તિ ડાકણના વેશમાં નજીકમાં છે, જેનો ફક્ત એક જ ધ્યેય છે, તમને નુકસાન પહોંચાડવાનો, તમારી મિલકત જપ્ત કરવાનો અને તમને આ દુનિયામાંથી દૂર કરવાનો. હા, આ વ્યક્તિએ તમારી વિરુદ્ધ ઘણી ખતરનાક યોજનાઓ બનાવી છે, જેમાં તમારી મિલકત હડપ કરવાનો કાવતરું પણ સામેલ છે. તેથી પ્રિય મિત્રો, તમારે હવે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે જો તમે ધ્યાન નહીં આપો તો આ વ્યક્તિ તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, તમારે કઈ ખાસ બાબતો પર ધ્યાન આપવું જોઈએ અને આ ખતરનાક વ્યક્તિથી પોતાને બચાવવા માટે કયા પગલાં લેવા જરૂરી છે? ઉપરાંત, આ વ્યક્તિ કોણ છે અને તેનું નામ શું છે? અમે આ બધી બાબતો અહીં વિગતવાર